જહાંગીરપુરા ખાતે આવેલા ઈસ્કોન મંદિરની અંદર પણ આજે ભવ્ય જન્માષ્ટમીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે વહેલી સવારથી જ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને મટકી ફોડનો કાર્યક્રમ પણ ત્યાં યોજવામાં આવ્યો હતો દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃષ્ણ જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે તે સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા ઈસ્કોન મંદિરમાં તો સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા ઇસ્કોન મંદિરમાં ભક્તોને અભિષેક કરવાનો પણ મોકો મળ્યો હતો સવારે નવ કલાકે કૃષ્ણ લીલા કથા સવારે દસ કલાકે ભજન કથા અને બપોરે સાડા બાર કલાકે રાજભોગ આરતી કરાઈ હતી તો સાંજે છ કલાકે પંચામૃત અભિષેક રાત્રે આઠ વાગે ડ્રામા રાત્રે અગિયાર કલાકે કૃષ્ણ ભજન અને રાત્રે બાર કલાકે કૃષ્ણ જન્મોત્સવની આરતી કરાશે તેમ ઇસ્કોન મંદિર દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું હરે કૃષ્ણ તો મેરા નામ રૂચરણ દાસ હૈ આજ હે જન્મષ્ટમી મહા મહોત્સવ आज के दिन बहुत अच्छा माना गया आज सब आइए पूरे दिन आज दर्शन खुला हुआ है आप पूरे दिन आ सकते दर्शन कर सकते भगवान बहुत कृपालु होते हैं बहुत कृपालु है तो आप सब दर्शन के लिए आइए और जो है आज पूरे दिन दर्शन खुला रहेगा भक्तों का आज पूरा दिन सब सेवा में लगे हुए हैं और आज दोपहर में साढ़े बारह बजे थोड़ा भोग आरती आरती के टाइम पे थोड़ा बंद होगा बाकी आज पूरा दिन दर्शन खुला रहेगा आज पूरा दिन भगवान की अच्छा प्रकार से सेवा की जाएगी पूरे दिन भगवान का जो है भोग लग रहा है भक्त लोग सेवा कर रहे हैं दर्शन कर रहे हैं झूलन और ये सब हो रहा है रहा आज के दिन कितने भक्त आज सुबह से लेकर शाम तक दर्शन करने के लिए आए क्या आंकड़ा है अनलिमिटेड है प्रभु आ रहे हैं जा रहे हैं अनलिमिटेड है प्रभु दिन अनगिनत है अनलिमिटेड आज के दिन का हरि भगवान की भक्ति करने का क्या मेरा महत्व है बहुत सारे इसमें शास्त्र में महिमा बताया गया भगवान का दर्शन करने का आजकल के लिए आज के दिन में दर्शन करना बहुत बड़ी महिमा उसका कोई કણ કોઈ કઈ બતા નહિ શકે કે કેટના મેમ આજ કે દન દર્શન કરવા અને આજ જો હે રાત કો 11:30 બજે જે અભિષેક હોગા તો આપ સૌ પધારીએ આજ કે દિન બહુત અચ્છા હે ભગવાન કા અભિષેક દેખના પ્રસાદ કે ક્યા વ્યવસ્થા કી ગઈ હે પ્રસાદ કે અભિષેક કે બાદ જો હે સબ કે લિયે પ્રસાદમ કા વ્યવસ્થા હે તો આ સકતે હે સુરતનાસી કૃષ્ણના જન્મોત્સવની હર્સોલા સાથે ભક્તો એ ઉજવણી કરી હતી તો ઇસ્કોન મંદિર માં પણ સવા થી ભક્તો નું ઘોડાપુર જોામડ્યો છે